વાંઢ ગામે મોટા યક્ષ બૌતેરા મંદિર જીર્ણોદ્ધાર નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. વાંઢ ગામે મોટા યક્ષ બાઉતેરા મંદિર જીર્ણોદ્ધાર નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન શ્રી સમસ્ત કચ્છ વાગડ સૌરાષ્ટ્ર ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા માંડવી તાલુકાના વાંઢ ગામે શ્રી સુરભીટવાડા યક્ષદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું છે. શ્રી યક્ષ બાઉતેરા મંદિર જીર્ણોદ્ધાર કકડભીટ નિમિત્તે યુવા વિદ્વાન ભાગવત કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદાની વ્યાસ ગાદીએ વાંઢ સુરભીઠવાડા યક્ષદેવ મંદિરે ચૈત્ર વદ એકમ તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસથી ચૈત્ર વદ આઠમ તારીખ એક મે બે હજાર ચોવીસ દરમિયાન ભાગવતકાર પરમ પૂજ્ય જિજ્ઞેશ દાદાની વ્યાસ ગાદીએ અને શાસ્ત્રી રાજેશભાઈ જોશી વાડાસર આચાર્ય પદે યક્ષદાદાના મુખ્ય યજમાન પદે આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સંઘાર સમાજના ધર્મગુરુઓ સ્વર્ગસ્થ ગુરુમાતા દીનામાં ગૌરાંગભાઈ શર્મા તેમજ શંકરભાઈ શર્મા, વિપુલભાઈ શંકરભાઈ શર્મા, કેતનભાઈ જયદેવજી શર્માની વિશેષ ઉપસ્થિત રહેશે. શ્રી સુરલભીઠ ધામ વિકાસના પાયાના પથ્થર સ્વર્ગસ્થ પરમ પૂજ્ય સંગાર ભાણજીભાઈ નારણભાઈ ભગત વાંઢ પિતૃ મોક્ષાર્થે પંચોતેર પોથીનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનને સફળ બનાવવા તનતોડ તૈયારીઓ સમસ્ત ક્ષત્રિય સંઘાર સમાજના વિવિધ પદ અધિકારીઓ તેમજ મહિલા મંડળો, યુવક મંડળો અને સેવાભાવી સ્વયંસેવકો જહેમત ઉઠાવી રહ્યા છે. Report by Hiralal Sanghar, Bhojai.
જય જગદેવા, જય શ્રી કૃષ્ણ. આજે શ્રી સુરભીટવાળા યક્ષદેવના સાનિધ્યમાં શ્રી ભાગવત સપ્તાહ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વક્તા શ્રી જિજ્ઞેશ દાદા જે આપણા તાલુકામાં, માંડવી તાલુકામાં પ્રથમ વખત આવી રહ્યા છે ને આ ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ પચીસ ચારથી એક પાંચ બે હજાર ચોવીસના પૂર્ણાહુતિ છે ને જે પચીસ ચારના પોથી જાતા નીકળશે વાંઢ હરિહર ચોકથી સુરભીટ ધામ પાંચ સાંજના ચાર વાગે. અને આ કથામાં પંદર હજાર કથામાં વ્યવસ્થા મંડપમાં કરવામાં આવી છે ને પંદર હજાર ભોજનાલયમાં આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમસ્ત ક્ષત્રિય સંઘાર સમાજનો પૂરેપૂરો સાથ છે. અહીંયા ભાવિક ભક્તો રાત દિવસ બહુ જ મહેનત કરી રહ્યા છે અને જે કંઈ પણ આ ફંડ બચશે એ આપણે શ્રી કકડભીટ ધામ વાપરવામાં આવશે. ને આ મહાયજ્ઞમાં પચોતેર પોથી પિતૃના મોક્ષાર્થ માટે કરવામાં આવ્યું છે અને આમાં સાથ સહકાર આપવા વિનંતી અને સર્વને ભાવભર્યું આમંત્રણ છે, જે વાંઢ મધ્યે સુરભીટ ધામમાં પધારે અને આ મહાયજ્ઞનો લાભ લે. જય જગદેવા, જય શાયરીમાં. હા, આ સુરભીટ ધામના પાયાના પથ્થર એવા સ્વર્ગવાસ ભાણજીભાઈ નારાયણ, જે પોતાનું જીવન અહીંયા વીસ વીસ વર્ષથી જે આ તમે પ્રાંગણ જોઈ રહ્યા છો એમાં તનતોડ મહેનત કરી છે. આજે કચ્છ કેરના આવ્યા છે જે અમારા પત્રકાર, એમનો ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.